હવે તમે જોઈ શકો છો કે નિંદામણ કરી રહ્યા છે. જુઓ, આ સોયાબીન, આ સોયાબીનની ખેતી વચ્ચે નાખી છે તુવેરની એક એક ઓળ. તમે જોઈ શકો છો. જુઓ, આ જુઓ તમે સોયાબીનની ખેતી. તમે જુઓ કે અત્યારે નિંદામણ ચાલી રહ્યું છે. જુઓ, આ સોયાબીન બહુ સરસ છે.
સારો ઉતાર્યો. મરસા ક્યાં ને?
આ નિંદામણ ચાલુ છે. ક્યાંક ક્યાંક ખડ હોય લઈ રહ્યા છે. કોઈ સોયાબીન વાવ્યા, કોઈ તુવેર, કોઈ માંડવી, કોઈ વણ.
અમાર માંડવી વાવી હતી પણ
જુઓ,
અમાર ધૂળ બહુ.
આના દાંતડી કહેવાય. જો, આ તમે જુઓ એ દાંતડી. જો નીંદી રહ્યા છે. કઈ રીતે નીંદે જુઓ.
ખોટે ખોટો
જો,
જો હરખું નહીં તો ઈ ફોટો પાડે.
મોઢામાં બીડીનું ઠૂઠું લઈને મંડાણા છે.
ગેરું માર્યું ના
હા,
એ ભગવાન.
કોઈ દી બહાર નીકળતો નથી, આજ કાલ નીકળ્યો પરબડો.
એ હું તમને કહેતી હતી લઈ જાઓ ઓલું કેવું પછી તે લઈ ન ગયા.
આ નિંદામણ.
એ ભગવાન,
હું તમને ખડ દેખાડું. ખડ કેવું ખડ છે એ. આ એનું નિંદામણ ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે.
નવો ફોન લીધો લાગે છે.
જુઓ, આ ખડ, તુવેરની ખેતીમાં ખડ.
આ ઓલી જૂની ઓવડી જે આવા આપણા બ્લોકમાં જોવાની હતી. આ એક પાવર કનેક્શન છે થાંભલો. જુઓ, આ કેટલા વહેલા વીટવાઈ ગયા થાંભલાની અંદર, તમે જોઈ શકો છો. આજે અમારા ખેતરમાં નીંદવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. એ જુઓ, અને એક દેશી કૂવો છે. જુઓ, તમે દેખાડો ફંડક્યો કે એને. જુઓ, આપણે જઈએ ત્યાં નીચે. આ દેશી ફંડક્યો પેલા વખતનો કે જે આ રીતે ગાળતા પેલા કૂવો સરસ ટાઈપમાં. આ પીપર હતી આખી, અને આમાંથી હમણાં ગાળ કાઢ્યો, જોઈ શકો છો તમે. આ એ કૂવો દેશી, પાણી ભરેલું છે અને એમાં અંદર એક એરું છે. જુઓ, કૂવામાં એરું છે, આમાં એરું છે કૂવામાં, કૂવામાં એરું છે. હા, એ રહ્યો પાણીમાં છે. તો તમે જોઈ શકો છો કે ધીરાભાઈ દેશી ડબ્બથી ઢાંઢા હાકી રહ્યા છે બેલી. ચાલો ફરી વાર એમની મુલાકાત લઈએ. અત્યારે ખરાડ આપી છે વરસાદે થોડીક, એટલે બેલી અને નિંદામણનું કામ ચાલી રહ્યું છે પૂર જોશમાં હરેક જગ્યાએ. કોઈ સનેડા હાકી રહ્યા છે, કોઈ બેલી હાકી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો આ રીતે કાઢવામાં આવે બેલીમાં ખળ. જો
હા,
આ દેશી આપણે ટબ પેલા જે ઓડી હાંકતા ઢાંઢા, એટલે ઢાંઢા તો તમે ક્યાંક જોવા જ પડે છે.
હાલ હાલ. હા,
આજે અમારા ભાઈ હાચવા છે.
દુનિયાને બતાવી દો.
જુઓ,
હે
જો આ બેલી,
એ
જો આ રીતે હાંકવામાં આવે છે ઢાંઢાની બેલી.
હોની.
તમે ઢાંઢા દેખાડું, આ દેશી ઢાંઢા. એના મોઢે તે બાંધે શીકલા કહેવામાં આવે, શીકલા. તેથી ઢાંઢો ફાંડવી મોઢું ના મારી શકે. જો.